નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ નીચે જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આ ચેનલ જો તમને સારી લાગે, આમાં જે માહિતી આપવામાં આવી તમને બહુ ઉપયોગી લાગતી હોય તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરી આપજો. મિત્રો, આજની કૃષિ માહિતીમાં જે ચર્ચા કરવાની છે, આજનો વિષય છે કે આપણે ગયા અઠવાડિયે ઉમિયા માતાજી મંદિર સિદ્ધસર મુકામે જે કૃષિ મેળો હતો ત્યાં હું પાંચે પાંચ દિવસ રોકાણો હતો અને પાંચે પાંચ દિવસ ખેડૂતના ફીડબેક લીધા કે ત્યાં જે કૃષિ મેળામાં આવતા ખેડૂતોને શું જરૂરિયાત છે, કૃષિ મેળામાં જે ખેડૂતો મુલાકાત લીધી એમનો શું અભિપ્રાય હતો, એના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આજે તમને જે વાત કરું તો ખાસ કરીને કૃષિ મેળામાં જે મિત્રો આવેલા એમાં મોટા ભાગના ખેડૂત મિત્રો કે એવી મને રિપોર્ટ આપ્યો કે સાહેબ, તમે જે કાંઈ માહિતી આપો એ બહુ સરસ આપો છો, આપણી શૈલી સાદી ભાષામાં, એટલે કે આપણે ખેડૂત સમજી શકે એવી ભાષામાં આપો છો, એ એક મને ખેડૂતનો અભિપ્રાય ગમ્યો. બીજું ખેડૂતોનો જે અભિપ્રાય હતો કે અત્યારે જાણવા માટે ખેડૂતોને જ્ઞાન મેળવવા માટે ખૂબ જ જરૂર છે. ખેડૂતોનું એવું કહેવાનું હતું કે અમને મજા આવે છે, અમારે તમારી ચેનલ જોઈએ છીએ અને અમને એમાં ઘણી બધી માહિતી મળે, એવો ઓવરઓલ ખેડૂતોનો વ્યૂ હતો, અભિપ્રાય હતો. સાથે સાથે ખેડૂતોનો જે ગ્રુપ છે ઘણા આખા સૌરાષ્ટ્રમાંથી આવેલા અને એમાં જે ખેડૂત મિત્રો મને મળેલા, ખાસ કરીને પર્સનલ મળેલા, અને અમુક ખેડૂતો એટલા બધા કહેવાય ને કે ઓતપ્રોત થઈ ગયેલા કે સાહેબ, અમારે તમારી સાથે સેલ્ફી લેવી છે, અમારે તમારી સાથે વીડિયો ફોટો ફોટો પાડવો છે. તો સ્ટોલની અંદર ત્યાં જે હું ઊભો હતો ત્યાં બધા મિત્રો ફોટા પાડવા પણ આવતા હતા અને એ બાને ખેડૂતોનો જે મારા પ્રત્યેનો જે પ્રેમભાવ છે એ બધા મિત્રોએ વ્યક્ત કરેલો હતો. બીજું મિત્રો, ખેડૂતોને જે જ્ઞાનની જરૂર છે એની તમને વાત કરું તો કે ખેડૂતો જે નીચ હાલ્યા જતા હતા અને જ્ઞાન લેતા જતા હતા, અમુક ખેડૂત મિત્રો ફક્ત કાગળો ભેગા કરતા હતા અને પછી કાગળો પડી જતા હતા, નીચે નાખી દેતા હતા. પણ અમે લોકોએ ખેડૂત મિત્રોને આ ટાઈપની એક ડાયરી આપી હતી કે જે ડાયરીને લીધે ખેડૂત મિત્રો ખુશ થતા હતા કે સાહેબ, આ ડાયરી ખોવાય નહીં એટલે એના માટે ખીચા મારીએ અને આ ડાયરીનો અમે ઉપયોગ કરીએ છીએ. એ ડાયરીમાં આપણે ફોન નંબરના પાના પણ રાખેલા છે, સાથે સાથે છેલ્લે પાને કૃષિ વૈજ્ઞાનિકોના નંબર પણ આપેલા છે આમાં, કે જ્યારે પણ જરૂર પડે ત્યારે આમાં તમે ફોન કરી શકો છો. એ ખેડૂત મિત્રોને બહુ ગમ્યું અને સારું લાગ્યું. સાથે સાથે આ ડાયરી ખોવાય પણ નહીં એ માટે ખેડૂત મિત્રો કહેતા હતા કે અમારે ખીચામાં રહી જાય અને અમે કાયમી માટેનો ઉપયોગ કરી શકીએ. એટલે એક ખેડૂતનો આવો અભિપ્રાય હતો કે આ ડાયરી આપો એ કામ બહુ સારું કર્યું. બીજું મિત્રો, ખેડૂતોની જે માંગ હતી, ખાસ કરીને ખેડૂત એટલે આપણે અભણ વર્ગ કહેવાય, મોટાભાગના ખેડૂતો અભણ હોય છે, લખવાનું કંઈ રાખતા નથી હોતા. તો ખેડૂત મિત્રોને જે માહિતી જોતી હતી એમાં ખાસ કરીને મગફળી બાબતે વધારે ચર્ચા થતી હતી કે અમારે આ વખતે મગફળીનું ઉત્પાદન સારું થયું એવો ખેડૂતનો અભિપ્રાય હતો. સાથે સાથે મગફળીનું જે વેરાયટી વિશે જે અભિપ્રાય હતો એમાં ખેડૂતોની જે માંગ હતી, ખાસ કરીને ખેડૂતોને જે ગિરનાર ચાર મગફળી અક્ષય કંપની આપેલી એના વિશે ખેડૂતને વધારે માહિતી હતી, એના વિશે ખેડૂતોને વધારે ઉત્પાદન મળેલું એની વાતો કરતા હતા. સાથે સાથે જે આગામી સમયમાં કઈ નવી જાતો આવવાની છે એના વિશે ખેડૂતની પૂછપરછ વધારે હતી કે સાહેબ મગફળીમાં નવું શું આવવાનું છે. તો ત્યાં જે સેમ્પલ રાખવામાં આવેલા કંપનીની ટોટલ અલગ અલગ પંદર જાતો ડિસ્પ્લેમાં રાખવામાં આવેલી હતી. એમાં ખાસ કરીને ખેડૂતોને જે અર્ધવેલણી ગ્રુપમાં આપણે જે વીસ અને બાવીસ નંબર વાવી એમાં અક્ષય ત્રેવીસનું રિઝલ્ટ સારું છે એવો ઓવરઓલ ખેડૂતનો અભિપ્રાય હતો કે સાહેબ અમારે થોડીક આ વખતે વાવી હતી, ભાગમાં આવી હતી અને ત્રેવીસ નંબર મગફળી છે અક્ષય કંપનીની અમે વાવી હતી, થોડુંક એમાં ઉત્પાદન પણ સારું મળ્યું અને જી વીસને ટક્કર મારે એ ટાઈપની વેરાયટી છે એવો અભિપ્રાય ખેડૂતોનો હતો. સાથે સાથે ઉભળી મગફળી અત્યારે ઉનાળે વાવી હોય તો અમારે કઈ વાવી એવા પણ પ્રશ્નો ખેડૂત મિત્રો પૂછતા હતા. એમાં ખાસ કરીને ખેડૂત મિત્રોને જે અક્ષય કંપનીએ સિત્યોતેર નંબર જે અક્ષય સત્યોતેર નંબર આપેલી વેરાયટી એના વિશે ખેડૂતનો જાણવાની રસ વધારે હતો. સાથે સાથે જે જીટુ મગફળી જૂનામાં જૂની જાત છે એનો અમુક વિસ્તારના માંડવો જે કહેતા હોય ખેડૂત મિત્રો, ખાસ કરીને બરડો અને બારાડે વિસ્તાર, એમાં લોકો એમ કહેતા અમારે માંડવો અમારે જનરલી જીટુ એટલે ગુજરાત બે વાવતા હોય છે, પણ એને રિપ્લેસ કરવા માટે જે આપણે અક્ષય પંચાવન નંબર અને અક્ષય સિત્યોતેર નંબર આ બે વેરાયટી જે બજારમાં આપેલી છે એનો આ વખતે ખેડૂત મિત્રો વાવવાનો રસ દાખવતા હતા. સાથે સાથે ચોમાસા માટે જે અર્ધવેરડી મગફળીમાં મેં તમને કીધું ત્રેવીસ નંબર વાવેતર થાય, એના સાથે સાથે લોકોએ ગિરનાર ચાર મગફળી, જીજેજી બત્રીસ મગફળી આ જાતો વિશે પણ ખેડૂતની પૂછપરછ વધારે હતી કે સાહેબ અમારે આ મગફળી વાવી છે જેલે વરસાદ ન નડે એ ટાઈપની પૂછપરછ હતી. ખાસ કરીને વીસ બાવીસની સામે ત્રેવીસ નંબર અને ગિરનાર ચાર અને જીજેજી બત્રીસ આ વેરાયટી વિશે વધારે વધારે ખેડૂત મિત્રો રસ દાખવતા હતા. એવું જ બીજું જે ખાસ કરીને ખેડૂત મિત્રોનો અભિપ્રાય હતો કે તમે જે તુવેરની જાત અક્ષય ગંગા આપી હતી એ વેરાયટી અત્યારે ખૂબ જ ફૂલ ફાલે સારી છે, ઉત્પાદન પણ સારું આવશે, આ ટાઈપનો ખેડૂતનો અભિપ્રાય હતો કે જે આપને જાણવી અને આનંદ થયો. અને ખેડૂતોને મેં સામે ચાલીને પૂછતો હતો કે જે હું કાંઈ તમને દવાની ભલામણ કરું એ તમને મજા આવે છે, સારી લાગે છે, એનું તમે ઉપયોગ કરો છો? તો બધા ખેડૂતોએ હોંશે હોંશે કીધું કે સાહેબ તમારી માહિતી એકદમ પરફેક્ટ આવે છે, તમારી માહિતી અમને ખેડૂતને સમજાય એવી ભાષામાં આવે છે. સાથે સાથે ખેડૂત મિત્રોનો એવો પણ આગ્રહ હતો કે અમુક જગ્યાએ અમુક દવા મળતી નથી, તો મિત્રો હું ખાસ તમને આગ્રહ કરું છું કે હું જે કંઈ ભલામણ કરીશ એ એ ગ્રેડની કંપનીની સારામાં સારી માહિતી હશે, સારામાં સારી દવા છે, સારામાં સારા ટેકનિકલ હશે. એ ટેકનિકલ તમને એક દુકાને ન મળે તો બીજી દુકાને જાઓ, બીજી ન મળે તો ત્રીજી જગ્યાએ જાઓ, એમ છતાં ન મળે તો ગૂગલમાં સર્ચ કરો, ઓનલાઈન પણ તમે મગાવી શકશો કે જેથી કરીને તમે ફોન કરી શકો કંપનીમાં કે આ દવા અમારા વિસ્તારમાં ક્યાં મળે. તો જે તે કંપનીની જે દવા હોય એ કંપનીને તમે ડાયરેક્ટ ફોન કરી અને તમે મેળવી શકો છો કે અમારા વિસ્તારમાં અમારે જે આ દવા જોઈએ છે તો ક્યાં મળશે. તો એ મારી તમને મિત્રોને ખાસ વિનંતી છે. સાથે સાથે ઘણા ખેડૂત મિત્રોને એવું કહેવાનું થતું હતું કે સાહેબ, તમારો વિડીયો જોયા પછી અમારે ખેતી ખર્ચ ઘટ્યો છે અને ઉત્પાદન પણ વધુ થયું છે. અમુક અમુક ખેડૂત બહેનો પણ ખાસ કહેવાય ને કે ખુશ હતા કે સાહેબ, તમારી માહિતી ત્રણ વર્ષથી અમે મેળવી છીએ અને એ પ્રમાણે જ ખેતી કરીએ છીએ, તો એ પણ મને ગમ્યું અને મને જાણીને આનંદ થયો. બીજું મિત્રો, જે ખાસ મેં એમએસસી એગ્રી કર્યું અને જ્ઞાન જે મારી પાસે છે એ જ્ઞાન બધાને આપું, એમાં આપણો પણ જ્ઞાનનો વિકાસ થાય, સાથે સાથે ખેડૂતને પણ ફાયદો થાય એવો ખાસ મારો અભિ આગ્રહ હોય છે, ખાસ આશ્રય હોય છે. તો આમાં જે મને ઘણા બધા જાણવા મળ્યું, અમુક મેં નોંધ કરેલી છે અને ભવિષ્યમાં જે ખેડૂતને શું જરૂરિયાત છે એના વિશે પણ આપણે વારંવાર વિડીયો બનાવતા રહેશું. અને અમુક ખેડૂત મિત્રોને કહેવું એવું થતું હતું કે તમે વિડીયોની સંખ્યા વધારો અને દરરોજ માહિતી આપો, પણ અત્યારે હું જે અઠવાડિયે બે વિડીયો બનાવીને આપું છું એ સિવાય એમાં કંઈ ફેરફાર કરવો છે તો ધીમે ધીમે આપણે કરશું. મિત્રો, આ જે કૃષિ મેળાની માહિતી આપી, સીદસર કૃષિ મેળો જે થયો એનો મેં બે તમને મારો ફીડબેક આપ્યો એ પણ તમે જાણજો. અને હવે પછી તમે આવા ક્યાંય પણ કૃષિ મેળા થતા હોય તો એમની મુલાકાત લ્યો, સાથે સાથે તમારા પ્રશ્નોની ચર્ચા કરો, તો આપણો જે આ બિઝનેસ છે, કૃષિનો લગતો આપણો ઉદ્યોગ છે, એ આપણે આગળ વધારી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.